જય હિન્દ મિત્રો, હું આપ સૌનો દોસ્ત Ilesh patel ઉર્ફે ઇલેશ ભગત. તમે મારા લાઈવ વિડીયા પણ જોયા હશે, શ્રીનગર જમ્મુ કાશ્મીરના પ્રવાસના વિડીયા પણ આપણે જોયા હશે. તો એ વિડીયા જોયા પછી અને હું ત્યાં ફર્યા પછી એક વાત ચોક્કસ કહું છું કે જ્યાં તિરંગો ફરકાવવા માટે પણ પરમિશન લેવી પડતી હતી અને પાકિસ્તાનના ઝંડા ખુલ્લે આમ ફરકતા હતા, એ જગ્યા પર અત્યારે માત્ર ને માત્ર તિરંગા જ દેખાઈ રહ્યા છે. અમે આખા શ્રીનગરમાં ફર્યા, આખા જમ્મુ અને કાશ્મીરમાં ફર્યા, પણ ક્યાંય પાકિસ્તાનનો ઝંડો જોવામાં આવ્યો નથી. અને જ્યાં જ્યાં સ્ટ્રીટ લાઇટ છે એ સ્ટ્રીટ લાઇટમાં દરેકમાં તિરંગાના રંગથી એલઈડીથી ને રંગી દેવામાં આવ્યા છે. અને જ્યાં જુઓ ત્યાં બસ એક જ વાત અને એક જ ભારતના ઝંડા અને ભારતના તિરંગા. જ્યાં આયા દિવસ પાકિસ્તાનના ઝંડા ફરકાવવામાં આવતા હતા એ જગ્યા ઉપર માત્ર ને માત્ર તિરંગા જ ફરકી રહ્યા છે. અને જો એ કામ કર્યું હોય તો માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને ગૃહમંત્રી અમિત શાહના લીધે થયું છે. એટલે મારી સૌ ગુજરાતના દરેક મતદાતાઓને અપીલ છે કે જ્ઞાતિ જાતિના ઝઘડા મૂકી અને બધું જ શું મળ્યું શું ના મળ્યું એ બધું જ ભૂલી અને માત્ર ને માત્ર રાષ્ટ્રભાવના માટે આપણે એક ભાજપને જ વોટ આપીએ અને ભાજપને વોટ આપવાથી આપણી આંતરિક અને બાહ્ય સુરક્ષા મજબૂત થશે એની હું ગેરંટી આપું છું. આપ સૌ ગમે ત્યારે શ્રીનગર જાઓ ત્યારે જોઈ શકો છો કે આપણે જે ત્યાં અમે બધાને મળ્યા અને દેશની સુરક્ષા કરતા જવાનોને પણ મળ્યા અને એમનું પણ કહેવું છે કે આખી પરિસ્થિતિ બદલાઈ ગઈ છે. અમારા વિડીયા પણ તમે જોયા હશે કે દાલ લેકની અંદર પણ ગુજરાતી ગરબા મોજથી ને રમી શકે છે. અને આપણે ગમે ત્યાં જઈએ અને ખાલી એટલું કહીએ કે ક્યાંથી આવ્યા છો તો કહીએ ગુજરાતથી, તો આપણે આમ માનથી જોવે કે નરેન્દ્રભાઈ મોદીના ગામના છે. એટલે હું મહેરબાની કરીને આપ સૌને એકવાર બે હાથ જોડી નમ્ર અપીલ કરું છું કે આપણે 7 તારીખે મતદાન અવશ્ય કરીએ અને ભાજપને જ જીતાડીએ અને 26એ 26 કમળ આપણે ભાજપને આપીએ અને નરેન્દ્રભાઈના હાથ મજબૂત કરીએ, એવી મારી સૌને એક નાના કાર્યકર તરીકે અને નાના યુટ્યુબર તરીકે એક હાથ દિલથી હાથ જોડીને નમ્ર અપીલ છે કે આપણે ભાજપને જ વોટ આપીએ. જય હિન્દ.